તો ahmedabadમાં ગુજરાત યુનિવર્સિટી ખાતે કોંગ્રેસે ધરણા પ્રદર્શન કર્યું છે. neetpaper leak મામલે ગુજરાત યુનિવર્સિટીના ગેટ પાસે કોંગ્રેસના ધારાસભ્યો અને પ્રદેશના આગેવાનો ધરણા શરૂ કર્યા છે. યુથ Congress અને NSUIના કાર્યકરો ધરણા પ્રદર્શનમાં જોડાયા છે. નીટ પરીક્ષા રદ કરવાની માંગ સાથે કોંગ્રેસનું ધરણા પ્રદર્શન યોજાયું. તો નીટની પરીક્ષાની માંગ સાથે Congress માંગ કરી રહ્યું છે, રદ કરવાની માંગ જે છે તે Congress કરી રહ્યું છે.
ગુજરાત Congress વિરોધ પ્રદર્શન કરી રહ્યું છે. આપણે દ્રશ્યો બતાવવા માંગીશ કે gujarat university ખાતે ગુજરાત કોંગ્રેસના કાર્યકરો, ગુજરાત Congress પ્રદેશના આગેવાનો તેમજ ધારાસભ્યો ધરણા પ્રદર્શન કરી રહ્યા છે. આપ જોઈ શકો છો, 500 500ની નોટોનો વરસાદ કરી રહ્યા છે. કહી રહ્યા છે કે પરીક્ષામાં જે ગેરરીતિ થઈ છે, પેપર ફોડવામાં આવ્યું છે, પૈસા આપીને આ પેપર ફોડવામાં આવ્યું છે અને તેના કારણે તે લોકો ધરણા પ્રદર્શન કરી. આ ધરણા પ્રદર્શન દરમિયાન અને કોંગ્રેસના કાર્યકરો અને આગેવાનોની અટકાયત પણ કરવામાં આવી રહી છે. આપ જોઈ શકો છો દ્રશ્યમાં જે રીતે કોંગ્રેસના આગેવાનોની અટકાયત કરવામાં આવી છે.
શું વિદ્યાર્થીઓ પર દમન થાય છે અને દર વખતે ભ્રષ્ટાચાર તો ભ્રષ્ટાચાર થાય છે. આ પેપર નથી પૂરતું,
સાથે જે વારંવાર અન્યાય થઈ રહ્યો છે અને આ ગુજરાતની સરકાર જે વિદ્યાર્થીઓ સાથે અન્યાય કરી રહી છે.
કોંગ્રેસના કાર્યકરોની જે છે તે અટકાયત કરવામાં આવી રહી છે. એક બાદ એક પોલીસ આ કોંગ્રેસના કાર્યકરોની અટકાયત કરી રહી છે. જે વિરોધ પ્રદર્શન કરવામાં આવે છે પેપર લીક મામલે, તે દરમિયાન 500 500ની નોટોનો વરસાદ પણ કરવામાં આવી છે. આરોપ લગાવી રહ્યા છે કે ભ્રષ્ટાચારનો પેપર લીક કરીને પૈસા આપીને આ રીતે આ લોકો સાથે જે 24 લાખ જેટલા વિદ્યાર્થીઓ પરીક્ષા આપી હતી તેમના સાથે અન્યાય થયો છે. ધારાસભ્ય છે, તેમની સાથે વાત કરીશું. શૈલેષભાઈ, શું કહેશો, કેવી રીતે વિરોધ, શું માંગ છે?
ભારતીય જનતા પાર્ટી દ્વારા જે રીતે નીટનું પેપર લીક થયું છે એ પેપરને તાત્કાલિક રદ કેમ કરતા નથી, પરીક્ષા રદ કેમ કરતા નથી? Congress પાર્ટી માંગણી કરે છે દેશના વિદ્યાર્થીઓના વાલીઓના રક્ષણ માટે Congress પાર્ટી કાયદો બનાવે પેપર લીક માટેનો Congress પાર્ટી આજે માંગણી કરે છે.
કોંગ્રેસના ધારાસભ્યો છે તે પણ ધરણા પ્રદર્શનમાં જોડાયા છે અને તેમની પણ અટકાયત જે છે તે થઈ રહી છે. એક બાદ એક કોંગ્રેસના કાર્યકરોની અટકાયત કરવામાં આવી છે. gujarat university ખાતે આ જે છે તે ધરણા પ્રદર્શન યોજાયું હતું અને આ ધરણા પ્રદર્શન દરમિયાન જ કોંગ્રેસના કાર્યકરો છે કે જેમની અટકાયત કરવામાં આવી છે. એક જ માંગ કરી રહ્યા છે કે જે પરીક્ષા લેવાઈ હતી તે પરીક્ષા રદ કરવામાં આવે અને આ પરીક્ષામાં જે ગોટાળો થયો છે તેની ચોક્કસ યોગ્ય તપાસ કરવા. શું માંગ?
ભાજપના પ્રશાસનમાં પરીક્ષા ગુજરાત મોડલમાં દર મહિને એક પરીક્ષામાં પેપર ફૂટે છે. આ ભ્રષ્ટાચારીઓમાં આ પરીક્ષા રદ કરવાની અમે માંગણી કરીએ છીએ. ભારતીય જનતા પાર્ટીની તાનાશાહી વિદ્યાર્થીઓનો અવાજ દબાવવા માંગે છે. એક ભ્રષ્ટાચાર છે અને શિક્ષણમાં પેપર ફોડવાવાળા માફિયાઓને છાવરવાનું કામ ગુજરાતની સરકાર કરી રહી છે.
ગુજરાતની સરકાર જે છે તે પેપર માફિયાઓને આવરવાનું, પેપર માફિયાઓને છાવરવાનું કામ કરી રહી છે તેવો આરોપ ઇન્દ્ર વિજયસિંહ લગાવી રહ્યા છે. મોટી સંખ્યામાં કોંગ્રેસના કાર્યકરો આ ધરણા પ્રદર્શનમાં જોડાયા હતા. NSUIના કાર્યકરો પણ આ ધરણા પ્રદર્શનમાં જોડાયા હતા અને તેમની અત્યારે આપ જોઈ શકો છો કે અટકાયત કરવામાં આવી રહી છે. એક બાદ એક કોંગ્રેસના કાર્યકરોની અટકાયત પોલીસ દ્વારા કરવામાં આવી રહી છે. એક જ માંગ કરી રહ્યા છે કે જે નીટની પરીક્ષા લેવાઈ હતી, જેમાં ગોટાળો થયો છે, તે રદ કરવામાં આવે અને તેની યોગ્ય તપાસ કરવામાં આવે તેવી એક જ માંગ કરી રહ્યા છે. તે ચોક્કસથી કહી શકાય કે જે ધરણા પ્રદર્શન યોજાયો હતો તેમાં કોંગ્રેસના જેટલા પણ કાર્યકરો જોડાયા હતા તેમની અત્યારે અટકાયત કરવામાં આવી રહી છે. કેમેરામેન આશીષ ડોડિયા સાથે અપૂર્વ સિસોદિયા, VTV news, Ahmedabad.